નમસ્કાર દોસ્તો, હું આપનો મિત્ર Naresh Kapadia આપનું હાર્દિક અભિવાદન કરું છું ખબર છે .com પર ઓલ્ડ is ગોલ્ડમાં વાત કરીશું મહાન મોહમ્મદ રફી સાહેબની. 31મી જુલાઈ 1980ના દિવસે બે સૂર્ય અસ્ત પામ્યા હતા. એક એ કે જે દરરોજ અસ્ત પામતો હતો અને બીજા હતા મોહમ્મદ રફી. મોહમ્મદ રફી સાહેબની 31મી જુલાઈની પુણ્યતિથિ માત્ર ભારતમાં જ નહીં પરંતુ દુનિયાભરમાં રફી સાહેબના જે પણ આશકો છે તેઓ એના વિવિધ કાર્યક્રમો દ્વારા એમને યાદ કરતા રહે છે. આપણે જાણીએ છીએ કે મોહમ્મદ રફી એ હિન્દી સિનેમાનું ઘરેણું હતા. તેમના જબરજસ્ત વૈવિધ્યવાળો અવાજ હતો. તમામ પ્રકારના ગીતો તેઓ અનેક ભાષાઓમાં ગાઈ શકતા હતા અને ગાયા. 6 ફિલ્મફેર એવોર્ડ, 2 નેશનલ એવોર્ડના તેઓ વિજેતા હતા અને સરકારશ્રીએ તેમને પદ્મશ્રીથી નવાજ્યા. કહે છે કે મોહમ્મદ રફી સાહેબે 7,500 ગીતો ગાયા છે, જે આપણા દેશના સૌથી વધારે ગાયકોની યાદીમાં છે. 24મી ડિસેમ્બર 1924ના રોજ પંજાબના કોટલા સુલતાનપુર સિંઘ સામે એમનો જન્મ થયો હતો. આજે રફી સાહેબની પુણ્યતિથિ નિમિત્તે આપણે સૌથી સફળ એવા સંગીતકાર શંકર જયકિશન અને મોહમ્મદ રફીની વાતોને યાદ કરીએ, કારણ કે રફી સાહેબની વાતો બહુ આયામી છે. કેટલા ગાયકો, કેટલા સંગીતકારો, કેટલા ગીતકારો, આ બધામાં પણ અગર મોતી હોય મોહમ્મદ રફી સાહેબ, તો આપણે એ વાતને સીમિત કરવાના માટે એમના સૌથી સફળ ગીતો જેમણે આપ્યા એવા સંગીતકાર શંકર જયકિશનની વાત કરીએ મોહમ્મદ રફી સાહેબ સાથે. આપ જાણો છો કે શંકર જયકિશને રાજ કપૂરની બરસાતથી ફિલ્મ સંગીતકાર રૂપે શરૂઆત કરી હતી અને તેમાં રાજ કપૂરના માટે મેં જિંદગી મેં હરદમ રોતા હી રહા હું ને માટે રફી સાહેબના અવાજનો પહેલી વાર તેમણે ઉપયોગ કર્યો હતો અને ત્યારથી શરૂ થયેલી આ ગાયક અને સંગીતકારની જુગલબંધીને પરિણામે આપણને 341 ગીતો મળ્યા છે. બહુ નાનો લાગે છે આ આંકડો આજના સમયમાં, પરંતુ આ 341 એ મોતી જેવા ગીતો છે. એમાં 216 ગીતો તો સોલો હતા. એ દર્શાવે છે કે આ સંગીતકારોએ મોહમ્મદ રફી સાહેબનો ગાવાના માટે કેટલો બધો ઉપયોગ કર્યો હતો. એમાંના મોટા ભાગના ગીતો ખૂબ લોકપ્રિય થયા. આપણી ફિલ્મોના સૌથી વધુ યુગલ ગીતો મોહમ્મદ રફી અને લતા મંગેશકરે ગાયા છે અને તેમાંના પણ કેટલાક યાદગાર ગીતો સંગીતકાર શંકર અને જયકિશને બનાવ્યા છે. શંકર જયકિશને શરૂઆતના વર્ષોમાં મુખ્ય રૂપે રાજ કપૂરની ફિલ્મોમાં સંગીત આપ્યું, જેમાં મુકેશજીના કંઠનો વધારે ઉપયોગ થતો હતો. છતાં રફી સાહેબના આટલા બધા ગીતો એમની સફળતાની ગવાહી છે. શમી કપૂર અને રાજેન્દ્ર કુમારની એવી કેટલીય ફિલ્મો હતી કે જેમાં મોહમ્મદ રફી સાહેબના અવાજને લીધે ફિલ્મના ગીતો હિટ થયા અને ફિલ્મ સિલ્વર જ્યુબિલી બની અને ખૂબ બધી સફળતા મળી. વળી એ ગીતો એ ફિલ્મોની સફળતાના માટે ખૂબ ખૂબ ઉપયોગી સાબિત થતા હતા. રફી સાહેબને મળેલા 6 ફિલ્મફેર એવોર્ડમાંથી 3 તો શંકર જયકિશનની ધૂન પર મળ્યા છે, જેમાં તેરી પ્યારી પ્યારી સુરત કો ફિલ્મ સસુરાલ, બહારો ફૂલ બરસાઓ મેરા મહેબૂબ આયા હૈ ફિલ્મ સૂરજ, દિલ કે ઝરોખો મેં તુજકો બિઠાકર ફિલ્મ બ્રહ્મચારીનો સમાવેશ થાય છે. તો યાહુ, ચાહે કોઈ મુજે જંગલી કહે જેવા ગીત દ્વારા દ્રુત લય અને ફાસ્ટ ઓર્કેસ્ટ્રેશનના દૌરની શરૂઆત પણ રફી અને શંકર જયકિશનથી થઈ હતી. શરારતમાં શંકર જયકિશને મોહમ્મદ રફી સાહેબના ઉપયોગ, એમના કંઠનો ઉપયોગ કિશોર કુમારને માટે કર્યો હતો. સ્ક્રીન પર ગીત ગાવાનું હતું, અજબ હૈ દાસ્તા તેરી યે જિંદગી ગાતા હતા રફી સાહેબ અને સ્ક્રીન પર દેખાતા હતા મહાન કિશોર કુમાર. શાસ્ત્રીય સંગીતના આધારિત ગીતોવાળી 1956ની રાષ્ટ્રીય એવોર્ડ વિજેતા ફિલ્મ બસંત બહારમાં રફી સાહેબ ગાતા હતા, બડી દેર ભઈ બડી દેર ભઈ, દુનિયા ન ભાએ મુજે અપનો વાપસ બોલા લે. 1961ની જંગલીમાં રફી સાહેબ ગાતા હતા, એહસાન તેરા હોગા મુઝ પર. તો એ જ ફિલ્મમાં ગાતા હતા, અય્યા સુકુ સુકુ દિન સારા ગુજારા તોરે અંગના, ચાહે કોઈ મુજે જંગલી કહે યાહુ. આ હતા મોહમ્મદ રફી જંગલીમાં શંકર જયકિશનના સ્વરબદ્ધમાં. જોકે એ ગીતમાં યાહુની બૂમનો કંઠ પ્રયાગરાજ નામના કલાકારે આપ્યો હતો. રફી સાહેબે ગાયેલું એહસાન તેરા હોગા તે વર્ષનું બિનાકા ગીતમાલાનું પહેલા નંબરનું ગીત બન્યું હતું અને 1961ના જ એ જ વર્ષમાં દેવાનંદ અને આશા પારેખ અભિનીત જબ પ્યાર કિસી સે હોતા હૈમાં રફી સાહેબની ગઝલ હતી, તેરી જુલ્ફો સે જુદાઈ તો નહીં માં. તો એમાં એક ધ્રુત લયનું ગીત પણ હતું, જીયાઓ જીયાઓ જીયા કુછ બોલ દો યે આંખે ઉફ યુમ્મા. અને આ યુગલ ગીત કદી નહીં ભૂલાય, 100 સાલ પહેલે મુઝે તુમસે પ્યાર થા. આ બધાને લીધે જબ પ્યાર કિસી સે હોતા હૈ હંમેશા યાદ રહે તેવા ગીતોવાળી ફિલ્મ બની હતી. 1962ની શમ્મી કપૂર અને માલા સિન્હાની દિલ તેરા દીવાનાને પણ કેમ ભૂલી શકાય? મુઝે કિતના પ્યાર હૈ તુમસે અપને હી દિલ નજર બચા કે ચલે ગયે વો, આ ગીતો હિટ બન્યા હતા. 1963માં દિલ એક મંદિરના તમામ ગીતો સુપરહિટ થયા હતા. રફી સાહેબ તેમાં ગાતા હતા, યાદ ન જાય તુમ સબકો છોડ કર આ જાઓ, દિલ એક મંદિર હૈ. એમાં સુમન કલ્યાણપુર એમને સાથ આપતા હતા. 1966ની લવ ઇન ટોક્યોને કેમ ભૂલાય? તેના શીર્ષક ગીતમાં જાપાન, તો અન્ય ગીતોમાં રફી સાહેબ ગાતા હતા, ઓ મેરે સાહે ખુબા આજા રે આ જરા. તે જ વર્ષે રાજેન્દ્ર કુમાર વૈજયંતીમાલાની મોટી ફિલ્મ સૂરજ આવી હતી અને આ સંગીતકાર અને ગાયકે વધુ એક જોરદાર સફળતા એમાં મેળવી હતી. બહારો ફૂલ બરસાઓ એ બિનાકા ગીતમાલાનું તે વર્ષનું આખા વર્ષનું પહેલા ક્રમનું ગીત બન્યું હતું, જેના માટે રફી સાહેબને શ્રેષ્ઠ ગાયકનો અને હસરત જયપુરીને શ્રેષ્ઠ ગીતકારના ફિલ્મફેરના એવોર્ડ્સ પણ મળ્યા. અને તે ઉપરાંત રફી સાહેબે ચહેરે પે ગીરી જુલ્ફે એના જેવું સોલો અને કેસે સમજાઉં બડી ના સમજ હો એવું ભૈરવી આધારિત યુગલ ગીત લતા દીદી સાથે ગાયું હતું. તો પછી ઇતના હે તુમસે પ્યાર મુઝે આવું એક મીઠું ગીત સુમન કલ્યાણપુર સાથે તેમણે ગાયું હતું. બધા જ ગીતો લોકપ્રિય. શંકર જયકિશનને આ ફિલ્મના સંગીતને માટે શ્રેષ્ઠ સંગીતકારનો વધુ એક ફિલ્મફેર એવોર્ડ. એ ફિલ્મે ત્યારે 4.5 કરોડની આવક મેળવી હતી, જેને નિષ્ણાતો આજના 50 કરોડ બરાબર માને છે. બીજે વર્ષે યાની 1967માં શંકર જયકિશન અને મોહમ્મદ રફીએ સૂરજની સફળતાને બ્રહ્મચારીમાં ફરીથી દોહરાવી હતી. રફી સાહેબ તેમાં શમ્મી કપૂરને માટે ગાતા હતા, દિલ કે ઝરોખે મેં તુજકો બિઠા કર મેં ગાઉં તુમ સો જાઓ, ચક્કે મેં ચક્કા ચક્કે મેં ગાડી, આવા ગીતો અને આજકલ તેરે મેરે પ્યાર કે ચર્ચે હર જબાન પર, આ સુમન કલ્યાણપુર સાથેનું યુગલ ગીત હિટ બન્યા હતા. અહીં પણ દિલ કે ઝરોખોને માટે રફી સાહેબને શ્રેષ્ઠ ગાયક, શંકર જયકિશનને શ્રેષ્ઠ સંગીતકાર અને શૈલેન્દ્રને મેં ગાઉં તુમ સો જાઓ જેવી યાદગાર રચના લખવાના માટે શ્રેષ્ઠ ગીતકારના ફિલ્મફેરના એવોર્ડ્સ મળ્યા હતા. 1967ના એ જ વર્ષમાં શમ્મી કપૂર અભિનીત એન ઇવનિંગ ઇન પેરિસ આવી. એમાં પણ એસજે અને રફીના જોડાણને વધુ એક જબરજસ્ત સફળતા મળી. રફી સાહેબ આ ફિલ્મમાં અજી એસા મોકા ફિર કહાં મિલેગા, અકેલે અકેલે કહાં જા રહે હો દીવાને કા.
નામ તો પૂછો આસમાન સે આયા ફરિશ્તા, હોગા તુમસે કલ ભી સામના, મેરા દિલ હૈ મેરા. કેટલા બધા ગીતો. Film An Evening in Paris, Shankar Jaikishan, Mohammed Rafi. આ ગીતો અને આશાજી સાથે એક યાદગાર યુગલ ગીત હતું, રાત કે હમ સફર. 1969ની શર્મિલા અને ધર્મેન્દ્ર સાહેબની યકીનમાં ત્રણ સોલો હતા. ગર તુમ ભૂલા ન દોગે, યકીન કર લો મુઝે મોહબ્બત અને બહારો કી બારાત આ ગઈ. આ પ્રકારના ગીતોને લીધે યકીન પણ સિલ્વર જ્યુબિલી હિટ થઈ. 1969માં શમ્મી કપૂર વૈજયંતીમાલાના પ્રિન્સમાં શમ્મી કપૂરને માટે રફી સાહેબ ગાતા હતા, બદન પે સિતારે લપેટે હુએ, ઓ જાને તમન્ના કિધર જા રહી હો, નજર મેં બિજલી, મદહોશ હવા મતવાલી ફિઝા, મુકાબલા હમસે ના કરો. ખરેખર શંકર જયકિશનની આવડત, મોહમ્મદ રફી સાહેબનો વોઇસ, એનો કોઈ મુકાબલો નહોતો. આ સંગીતકાર અને ગાયકની ટીમે સતત સફળતા મેળવી અને તે અઢી દાયકા સુધી જારી રહી હતી. દોસ્તો, શંકર જયકિશન અને મોહમ્મદ રફીની આ જુગલબંધી જેવી જ વાત આપણે કરી શકીએ નૌશાદ સાહેબ સાથેની, ઓપી નૈયર સાથેની, એસડી બર્મન સાથેની, મદન મોહન સાથેની જુગલબંધીની. મહાન મોહમ્મદ રફીને આપણે યાદ કરીએ એમના ગીતો દ્વારા. આ એક ઓલિયા પ્રકારના માણસ હતા. અત્યારે છે તેવું જ ચોમાસાની મોસમ હતી અને પવિત્ર રમઝાન માસ હતો અને રફી સાહેબે આ જગતને કોઈને કલ્પના ન આવે તે રીતે 1980ના વર્ષમાં ખૂબ નાની ઉંમરે પહેલા જ હાર્ટ એટેકમાં અલવિદા કરી દીધી હતી. મોહમ્મદ રફી ક્યારેય આ જગતમાંથી ભૂલાવાના નથી. જ્યાં સુધી હિન્દી ફિલ્મોના ગીતો ચમકતા રહેશે, ગવાતા રહેશે, રફી સાહેબ હંમેશા માટે યાદ કરાતા રહેશે. ખબર છે .com પરથી હું આપનો મિત્ર Naresh Kapadia ઓલ્ડ is ગોલ્ડમાં બીજા કોઈક સરસ મજાના કલાકારની વાત લઈને ફરીથી મળું ત્યાં સુધી દોસ્તો, નમસ્કાર.